GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
મહીસાગરથી સમાચાર સામે આવી રહ્યા છે. વ્યાજખોરોનો આતંક, વ્યાજખોર હિતેશ જોશી અને કમલેશની લુણાવાડા પોલીસે ઢળતી સંધ્યાએ ધરપકડ કરી. તો ગણતરીના કલાકોમાં જ વ્યાજખોરોની લુણાવાડા પોલીસે ધરપકડ કરી છે. તો 2 દિવસમાં બે લોકોએ વ્યાજખોરોથી કંટાળી જીવન ટૂંકાવવાનો પ્રયત્ન કર્યો હતો. 50%ના વ્યાજના ચક્રમાં ફસાયેલ ભઠિયારા વસીમે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. લુણાવાડા પીઆઈ એ એન નીનામાએ અન્ય લોકો કે જે વ્યાજખોરોથી હેરાન છે તેમને પણ અરજી કરવા અપીલ કરી હતી. મહેબૂબ પઠાણ, લુણાવાડા, MAHISAGAR.
ગઈકાલે અત્રે લુણાવાડા ટાઉન વિસ્તારમાં રહેતા વસીમભાઈ હુસેનભાઈ ભટિયાર, મોડાસા ફળી લુણાવાડાના રહેવાસી, ગઈકાલે વ્યાજે લીધેલ પૈસા આપી દીધા હોવા છતાં, મૂડી તથા વ્યાજ આપી દીધેલ હોવા છતાં વ્યાજનું ઉઘરાણું કરતા ઈસમ કમલેશભાઈ તેલી તથા હિતેશભાઈ જોશીના વારંવાર વ્યાજના પૈસા ઉઘરાણી કરતા આ કામના ફરિયાદી કંટાળી જઈ ઉંદર મારવાની દવા પોતાના ઘરે પી ગયેલ, જે બાબતની વર્દી અત્રે લુણાવાડા પોલીસ સ્ટેશનમાં આવેલ, જે બાબતે ખરાઈ કરતા લુણાવાડા કોટેજ હોસ્પિટલ જઈ ફરિયાદીએ આરોપી કમલેશ જગન્નાથ તેલી તથા હિતેશલાલ શંકરલાલ જોશી નાઓ પાસેથી, કમલેશભાઈ પાસેથી 2,50,000 તથા હિતેશભાઈ જોશી પાસેથી 3 લાખ રૂપિયા આજથી 7 મહિના પહેલાં વ્યાજે લીધેલ, જે પૈસા ફરિયાદીએ આરોપીને ચૂકવી દીધેલ છતાં પણ બંને આરોપીઓ વધુ પૈસાની માગણી કરતા આરોપી કંટાળી જઈ દવા પી પી ગઈ, જે બાબતની બંને આરોપીઓ વિરુદ્ધ નાણાં ધીરનારની કલમ, નાણાં ધીરનાર અધિનિયમ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે, જે આગળની તપાસ હાલ અત્રે લુણાવાડા પોલીસ સબ ઇન્સ્પેક્ટર ખાંટ સાહેબ નાઓ કરી રહેલ છે. હાલ તપાસ ચાલુ છે, જલ્દ સે જલ્દી આરોપી પકડવામાં આવશે.
સર, આરોપીને પકડવામાં આવે છે કેમ?
સાહેબ, આવા કોઈ બીજા ઈસમો પણ હશે તો એ માટે પોલીસ શું કરશે?
આવા કોઈ ઈસમો બીજા હશે, અમારી જોડે કોઈ કમ્પ્લેન આવશે તો અમે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. તમામ જે કોઈ ફરિયાદી આવી કોઈ ફરિયાદ આપવા કોઈ ભોગ બનેલા હશે, અમારી સમક્ષ આવી જાણ કરશે, ફરિયાદ આપશે તો એ મુજબનો ગુનો દાખલ કરી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, એક અપીલ જ કરી દો ને કે ભાઈ આ.
અને અત્રે હું આપના થકી લુણાવાડા નાગરિકોને અપીલ કરું છું કે આવા કોઈ વ્યાજખોરનો કોઈ ત્રસ્ત હોય અત્રે અને કોઈ વારંવાર આપને પરેશાન જે સરકારના નીતિ નિયમ વિરુદ્ધ વધુ વ્યાજની માગણી કરતા હોય તો અત્રે લુણાવાડા પોલીસ સ્ટેશન ખાતે અમારો સંપર્ક કરવા વિનંતી કરું છું અને ફરિયાદ કરવા આપ સૌને અનુરોધ કરું છું.
ઓકે.